નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. બાર કાઉન્સિલિંગના કડક નિયમોને લઈને રાજ્યમાં બંધ થયેલી લો કોલેજની પ્રવેશ પ્રક્રિયા ફરી ચાલુ કરવાની માંગ સાથે વલસાડ એબીવીપીના અગ્રણીઓએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રજૂઆત કરી હતી. વલસાડ લો કોલેજ સહિત રાજ્યની સરકારી અને અર્ધ સરકારી લો કોલેજના પ્રથમ વર્ષની પ્રવેશ પ્રક્રિયા ત્વરિત શરૂ કરવાની માંગ સાથે વલસાડ એબીવીપીના અગ્રણીઓએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. વલસાડ જિલ્લા સહિત રાજ્યમાં બંધ પડેલી લો કોલેજની પ્રવેશ પ્રક્રિયા ફરી શરૂ કરવા માંગ કરી છે. લો કોલેજમાં પ્રવેશ પ્રક્રિયા શરૂ ન થતા વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાયા હોવાનું જણાવ્યું હતું. લો કોલેજમાં પ્રવેશ પ્રક્રિયા શરૂ કરવામાં નહીં આવે તો આગામી દિવસોમાં એબીવીપી દ્વારા આંદોલન કરવાની ચીમકી આપી છે.
આજે અમે સરકારી અને અર્ધ સરકારી જે લો કોલેજો છે ગુજરાતભરમાં, એમાં પ્રવેશ હજુ સુધી ચાલુ નથી થયો, એના માટે આ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. વિષય એવા છે કે ગત વર્ષે પણ પ્રથમ વર્ષમાં લો કોલેજોમાં એડમિશન પ્રક્રિયા શરૂ મોડી કરવામાં આવી હતી, ત્યારે પણ અભાવિપ પ્રાંત પ્રતિનિધિઓએ શિક્ષણ મંત્રીને સક્ષમ રજૂઆત કરી પ્રવેશ ચાલુ કરાવ્યું હતું. આ વર્ષે જોવા જઈએ તો અર્ધ સરકારી અને સરકારી લો કોલેજની હાલત એકદમ દયનીય થઈ ગઈ છે અને હજુ સુધી એડમિશન ચાલુ કરવામાં આવી નથી આવ્યા, તો એના માટે કે અમે રજૂઆત કરી છે અને કલેક્ટરશ્રી દ્વારા શિક્ષણ મંત્રી, મુખ્યમંત્રીશ્રી અને બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ચેરમેનશ્રીને રજૂઆત કરવામાં આવી છે. અને અમારી માંગો એવી છે કે બાર કાઉન્સિલના નિયમ પ્રમાણે એક તો લો કોલેજોમાં અધ્યાપકોની ભરતી કરવામાં આવે, જે વિદ્યાર્થી દીઠ જે ગ્રાન્ટ મળતી હોય જે ગ્રાન્ટીનેટ કોલેજ અને સરકારી કોલેજોમાં, એ ગ્રાન્ટનો વધારો કરવામાં આવે. અને જો આ માંગ અમારી પૂરી પૂરી ના થાય તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાત સ્તરે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરશે. હજુ તો ઓગસ્ટ મહિનો પૂરો થવામાં આવ્યો છે, હજુ સુધી લોમાં લોના પ્રથમ વર્ષમાં એડમિશન પ્રક્રિયા ચાલુ નથી થઈ, તો એના કારણે વિદ્યાર્થીઓ મૂંઝવણમાં છે કે એડમિશન મળશે કે ના મળશે. અને ઘણા બધા લોમાં જે પોતાનું ભવિષ્ય બનાવવા માંગે છે એ મૂંઝવણ વિદ્યાર્થીઓ મૂંઝવણમાં મુકાયા છે કે અમારા ભવિષ્યનું શું થશે. આ બાર કાઉન્સિલના જે નિયમો છે એના કારણે ઘણી બધી કોલેજોમાં અધ્યાપકોની ભરતી નથી કરવામાં આવી, એના કારણે થોડી એડમિશન પ્રોસેસ થોડી હોલ્ડ રાખવામાં આવી છે. હા, કડકાઈ કરી છે એના માટે જ એડમિશન પ્રક્રિયા અટકી છે. અને દેશભરમાં તો ના કહી શકીએ પણ ગુજરાતભરમાં તો બધી કોલેજોમાં આજે આ જ પરિસ્થિતિ છે અને સરકારની પણ આમાં ધ્યાન દોરવાની સ્થિતિ એ છે, કારણ કે ગ્રાન્ટીનેટ કોલેજોની હાલત આજે અતિ દયનીય બની છે, તો સરકાર એમાં થોડું ધ્યાન આપે અને જે વિદ્યાર્થી દીઠ ગ્રાન્ટ મળતી હોય એમાં વધારો કરવામાં આવે.
Bureau report, Nation Plus News, Valsad. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.